આણંદ, જ્યાં શહેર અને આસપાસના દસ કિલોમીટરના વિસ્તારને જાહેર કરાયો છે કોલેરાગ્રસ્ત. ગઈકાલે આણંદ શહેરમાં બે લોકોનો કોલેરા રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો, જેને લઈને જિલ્લા કલેક્ટરે આણંદ શહેર અને આસપાસના દસ કિલોમીટરના વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કર્યો. પરંતુ શનિ રવિના કારણે આરોગ્ય વિભાગના કર્મચારીઓ રજાના મૂડમાં જોવા મળ્યા. જો કે જિલ્લા આરોગ્ય અધિકારીએ દાવો કર્યો કે રોગચાળાને કાબૂમાં લેવા આરોગ્ય વિભાગની વીસ ટીમ કાર્યરત છે.
આરોગ્ય વિભાગમાં અત્યારે ટોટલ છેલ્લા ત્રણ દિવસથી જે ઝાડા ઉલટીના પંદર કેસ મળેલા છે, એની અંદર શહેરી વિસ્તાર આણંદની અંદર મળેલા છે. એની અંદર વીસ ટીમ અત્યારે હાલ કાર્યરત છે. એ બધી ટીમો ઘરે ઘરે જઈને પાણીનું ચેક કરે છે, ક્લોરિનેશન અને ક્લોરિન ના હોય તો ક્લોરિનની ગોળી આપી અને ક્લોરિનવાળું પાણી પીવા માટે સલાહ આપવામાં આવે છે. ઉકાળેલું પાણી પીવા એના માટે જાણ કરવામાં આવે છે. તથા હાલમાં આણંદ સિવિલ હોસ્પિટલમાં ટોટલ ચાર કેસ દાખલ હતા, એમાંથી બે કેસને રજા આપવા રજા આપી દીધેલી છે. બે કેસ અત્યારે હાલ દાખલ છે અને એમાંથી જે ટોટલ પંદર કેસોમાંથી બે કોલેરાના રિપોર્ટ પોઝિટિવ આવેલ છે.